में लीन है, अन देखत सब में लाल, ताके પદ વંદન કરું, મમ ગુરુ લાલ સે લાલ. સતગુરુ મહારાજ. હમણે માડીએ છેલ્લી વાણી ગાય, જો કેવી શિખામણ આપી. ગુરુજનોને પણ શિખામણની જરૂર છે કે ધીરે ધીરે ચાલજો. એ ગુરુજી પંથ આ લપસણો છે, એમાં લપસાઈ ન જાય. હે, શિષ્યો લપસાય ને એમ ગુરુ લપસાઈ જાય. કે કેવાય ભાખડે ભેરાય ને એ વાણ કાંઠે નો આવે, હાથે ભરાણેલો વાણ કાંઠે નો આવે કોઈ રીતે. પછી તો ગમે એમ કરીને તોય કાંઠે નો આવે. એટલે પહેલેથી જ તે નિરાંત મહારાજે કીધું કે ભાઈ, નિરખી પરખીને ગુરુ કરવા ઓ ભાઈ રે વીરા, નિરખી પરખીને ગુરુ કરવા. તનનો કે મનનો પરસો નો દેખો, ત્યાં પગ સીધ દઈ ધરવા. ઓ ભાઈ રે વીરા, નિરખી પરખીને ગુરુ કરવા. તો શિષ્યના માટે નિરાંત મહારાજે સંદેશ આપ્યો છે કે શિષ્ય ગુરુના શરણે જાય તો ગુરુની પણ પારખ કરવી. ગુરુ પણ કેવો હોય, કારણ કે આપણે સાંગો પાંગ આપણને પાર ઉતારશે કે નહીં. માથું ટેકવું છે. માથું ટેકવાનો મતલબ એવું નથી પગે લાગીને હાલતા થયા, આજીવન ત્યાં માથું રાખવું છે. હે, શીશ દઈએ સદગુરુ મિલે તો ભી સસ્તા જાન. હે, માથા હાટે માલ લેવા ગયા અને ગમે ત્યાં ન મૂકી દેવાય, ગમે ત્યાં મૂકવાનો જમાનો નથી. કારણ કે અત્યારે ગલીએ ગલીએ નીકળી પડ્યા છે મારી જેવા. હે, કે ગલીએ ગલીએ ગુરુ ફેરે કંઠી માલા દેત, ઓર કસુ ધંધા નહીં દ્રવ્ય કમાવત હેત. આ ધંધો નથી ભાઈ, આ ધર્મ છે. આમાં કમાવાનું નથી, આમાં મટવાનું છે. આમાં બનવાનું નહીં આવે ક્યાંય. અને જે બન્યો ને એ મર્યો છે. આમાં જે મટ્યો છે એનું કામ થાય છે. મટવા આવવું હોય એને જ આમાં આવવાનું. કારણ કે બની ગયા ને, હે, જો રાજા રાવણ બનવાની કોશિશ કરી, એની ઈચ્છા પૂરા ન થઈ, નો એની ઈચ્છા પૂરી. હરણાકશની પણ ઈચ્છા થઈ કે હું કાંઈક છું, મારી સિવાય કોઈ નથી. હગા છોકરાને પણ મારવા તૈયાર છો કે બોલ હું ભગવાન છું. બોલે કે હું ભગવાન છું. એમ નહીં, હું ભગવાન છું. બોલે કે હું ભગવાન છું. તમે કયો એમ તો કહું છું કે એ કે એમ નહીં, એમ કે હું ભગવાન છું. એટલે બાપા, હું એમ તો કહું છું હું ભગવાન છું. આ બે ના હુંમાં કેટલો ફેર જુઓ, એક મરી ગયો ને એક તરી ગયો. એક એમ કીધું હું ભગવાન છું તો એ મર્યો, અને એક એમ કીધું આમાં હું જ ભગવાન છું, આમાં હું જ ભગવાન છું, આમાં બીજો કોઈ રમી જ નથી રહ્યો. હે, હર રૂવાડે, એક એક રૂવાડે તમે તપાસ કરો ને તો ત્યાં ભગવાન જ બેઠો છે, બીજો કોઈ નથી. પણ એ હું ને આ હુંમાં ફેર હતો. ઓલો હું અહંકારનો હતો કે આખા જગતને કહેવા માંગતો હતો કે આ હિરણ્યાકશીપ છે ને એ ભગવાન છે.
અને પ્રહલાદે એમ કીધું, હું ભગવાન છું એટલે હું સાત્વિક હું ને લઈને હાલું છું. આમાં જે કાંઈ છે ને એ મારા નાથનું છે ને એ ભગવાન, એ હું છું. કોણ છું? એ છે ને એ હું છું. મારી જગ્યાએ મેં એને ઠેરાવ્યો. નરસિંહ મહેતાએ એટલે સાક્ષી પૂરી છે કે પ્રેમ ગલી હતી સાંકડી, તામે દો ના સમાય, જબ મેં થા તબ હરી નાય, અબ હરી હે તો મેં નાય. હું મટી ગયો, કારણ કે જો આ મટવાનો ધંધો છે ભાઈ, આમાં કમાવાનું નથી, આમાં બંગલા બનાવવાની વાત નથી. આ બંગલાનો બાંધનાર કોણ છે ને એ જાણવાની વાત છે. ખાલી એટલું જાણવાનું, આનો કડિયો કારીગર કોણ છે એને તમે જાણો. હે કે આવી હવેલી કોણે બનાવી? નથી ઈંટ કે નથી ગારો, નથી સિમેન્ટ કે નથી રેતી, લોખંડ નથી કે લાકડું નથી, પણ આ પાણીની બાંધી હવેલી. આ હવેલીનો બાંધનાર કોણ છે? તે કે જે આમાં રહેશે ને એ જ આમાં બાંધનાર છે. હવે કોણ છે? તો ત્યાં આપણે એમ કે આમાં તો હું સૌ, તો એ હું કાઢી અને હું સૌ ને એને જાણવાનો છે, આમાં હું કોણ છું? બસ જો એટલું જડી જાય ને તો ગુરુ શરણે ધાર્મિક, આ ધાર્મિકતાની અંદર પગ મૂકવાનો કારણ જ એ છે કે આમાં હું કોણ છું. જો આ મારું નામ ભૂપતભાઈ છે, બરાબર? તો આમાં આંગળી મૂકીને જો કોઈ બતાવી દે કે ભાઈ આને ભૂપતભાઈ કહેવાય, હું નથી જાણી શક્યો એટલા વર્ષમાં, હા 59 વર્ષ થયા, પણ આમાં હજી આંગળી નથી મુકાતી મારે કે આમાં આને ભૂપતભાઈ કહેવાય. આ બધું હજી ગોતવાનું જ છે ભાઈ. અને જે દી જડી જાય છે ને કે આમાં હું કોણ છું, તે આમાં જે ઓલો હું છે ને એ હુયો જાય છે. હે, હું મટી ગયો ને તને ઠેરાયો ત્યારે થયો તું મારો. શ્યામળા બહુ સાસળા ન થાય. હું કીધું નરસિંહ મહેતા કહે છે કે શ્યામળા બહુ સાસળા ન થાય, કારણ કે આપણી પાસે કાંઈ જ નથી જાણવા માટે, કારણ કે આપણે ઊંધા રસ્તે હતા. અને સદગુરુના ચરણે જઈને તો માર્ગ હવળો મળે. પણ કેવા ગુરુ મળે તો માર્ગ મળે. પાણી જલ્દી. આપણે જૈનમાં તે અત્યાર સુધીમાં રોજ ગુરુ કરીએ છીએ, ડેઈલી સર્વિસ, કોઈ ના કોઈ પ્રકારના ગુરુ આપણે કરતા જ હોઈએ છીએ. પણ સાંગોપાંગ આપણને આ મનુષ્ય જન્મ શા માટે મળ્યો છે, આ ધરાધામ માટે શા માટે આપણે આવવાનું થયું અને શું કરીએ તો આમાંથી આપણને મોક્ષનું પદ મળે, તો એવા ગુરુ જો આપણને મળી જાય તો આપણું કામ કરે. નકર ગુરુ તો આપણે જન્મથી કરતા જ આવ્યા છે. પહેલા ગુરુ માતા, બીજા ગુરુ પિતા, ત્રીજા ગુરુ ડાયન છે, ચોથા ગુરુ આપણને અક્ષર જ્ઞાન દે, હે, પાંચમા ગુરુ આપણું નામ પાડે એ છે, સાતમા ગુરુ જ્ઞાન ગુરુ આવે છે, સાતમી ભૂમિકા જે બતાવી શકે. હે, આ હાથ બાર છે ને, આ હાથ બારની અંદર બધે હરખો બતાવે ને એ ગુરુ હાચો.
હાથ બારની અંદર કે આ હંધી જગ્યાએ હરખો રમી રહ્યો છે, બધે ફડાકા એક જ સરખો મારી રહ્યો છે, એને જે ઓળખાવી દે ને એ આપણો ગુરુ સાચો. હે, એના ચરણ પકડી લેવાના અને એનું સેવન કરવાનું. એટલે કહે છે કે ભાઈ, એવા જ્ઞાની ગુરુ એ મળ્યા રે ગોળી રે અમારે જ્ઞાન તણી રે, એવી કંચન કાયા એ કીધી રે ગુરુ તો મારા પરસમણી રે. હું કેવું કે છે જુઓ, કે હું એવા જ્ઞાની ગુરુ મળ્યા. હવે આપણે હાજે અજ્ઞાન અવસ્થામાં હતા અને ભાઈ ચેતનભાઈએ કીધું, ભૂપતભાઈ તમારે આવવું છે? તો કે ક્યાં? કે અમારા ગુરુ મહારાજ આવ્યા છે રતનવાવ ગામથી. તે કે ઈ કેવા હોય, કેવી જટા હોય? તે કે જટા ન હોય, કે તો હાવ હાદા છે, તમારા દાદા એવા અમારા ગુરુ છે. તે કે અમારા દાદા તો સવાણી કડિયું પહેરતે, કે અમારા ગુરુ મહારાજ એવું પહેરે. ગુરુ કરવા તો કોઈ ભેખ નથી જોવાનો, એની અંદર તત્વ શું રમી રહ્યું છે, તત્વ કયું પ્રગટ થઈ રહ્યું છે એ જોવાનું છે. હે, એટલે સંતો કે છે કે ભેષ દેખ મત ભૂલીએ, પૂછ લીજીયો જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડા રહેને દો મ્યાન. અંદર હું પડ્યું છે એ જોવાનું છે. બહાર બંગલો ગમે એટલો સવાયો હોય, પણ દરવાજે લખ્યું હોય કે કૂતરાથી સાવધાન, તો હે ને ગમે એવો નજીકનો હગો હોય તો સીધો ન ઘૂસી શકે. પેલા ફોન કરવો પડે, ભાઈ તમારો ડોગીને બાંધો. હે, આ ડોગી થઈ ગયા છે હવે, એટલે ડોગી વધી ગયા છે આપણી. એટલે ડોગી વાળા ઘરે જ નથી જવું આપણે. જ્યાં ફેળ હોય ને, જ્યાં તાળા જ ન હોય, ક્યારેય દરવાજો બંધ જ ન હોય, એવા દરવાજે જવું છે. એટલે કીધું કે એવો દરવાજો તો ગુરુનો જ હોય, બીજો કોઈનો ન હોય. અખંડ 24 કલાક ખુલ્લો હોય. ઈશ્વર મહારાજ એવું કહેતા, રાતે 2 વાગે તમે મારો ઘરનો ટકોરો મારજો, હું બેહીને તમારે હારે સત્સંગ કરીશ, પણ તમે આવો તો ખરા, આવો તો ખરા. હે, કે 2000 શિષ્યો મેં કર્યા, 2000 ને મેં જ્ઞાન આપ્યું, 2000 ને મેં સમજાવ્યા, પણ એમાંથી મને કેટલા સમજ્યા? ગુરુ મહારાજનો એક ફરિયાદ હતી, 2000 માંથી મને કેટલા સમજ્યા? આ મોટો પ્રશ્ન છે. એટલે ગુરુને સમજવા એ જરૂરી છે. હે, જ્ઞાન આપ્યું છે, આપણને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરાવે છે, પણ એની હદે રહેવા માટે સતત ગુરુનું ચરણ સેવવું જરૂરી છે. હે, એટલે કહે છે કે એવા જ્ઞાની ગુરુ મને મળી ગયા, એક ગોળી આપી મને જ્ઞાનની, આલે આ તારા મોઢામાં મૂકી દે, જેવી રીતે રામે હનુમાનને આપી હતી. શું આપી હતી? નામ રૂપી મુદ્રિકા, રામ રૂપી, રામ નામની નહીં, રામના નામની મુદ્રિકા એને આપી હતી. એને આ જીભ ઉપર મૂકી હતી કે આ જીભમાં હવે બીજું નામ ન હોય, રામ સિવાય બીજું નામ ન હોય. તો એને બીજું કાંઈ નહોતું દેખાતું. અને દર્શન કોનું કરવાનું કીધું કે જા તું તારી સીતા માતાના ખોજ કરીને લાવ. તો રામ નામની મુદ્રિકા મૂકી અને નેત્રની અંદર માના દર્શન સિવાય બીજા કોઈના દર્શન ન કર્યા. તો રસ્તામાં એને સુરતા મળી ને તો એને માં કહીને હાલતા થયા હતા, ખબર? એને ગળવા ગઈ, સમુદ્રની અંદરથી નીકળી અને જયારે ગળવા ગઈ ને તો મોઢામાં આંટો મારી બહાર નીકળ્યા કે માં, તે મને ગળી લીધો કહેવાય, પણ હું મારા રામ, મારા નાથનું કામ કરવા જાઉં છું, આજ હું કોઈનો રોક્યો રોકાઈશ નહીં, કારણ કે મારા હૃદયે રામ છે, મારી દ્રષ્ટિમાં માં સીતા છે. મેં ભલે જોઈ નથી પણ હું અનુમાને જાઉં છું. હે, અનુમાને જાઉં છું, કારણ કે એને પરોક્ષ જ્ઞાન કહેવાય. પરોક્ષ જ્ઞાન અનુમાન છે કે મારી માતાનો સંદેશ મારે લેવો. તે કે કઈ રીતે? ખાલી રામ નામ બોલીશ અને જે સમકી જાય છે ને, ઓહો આ કોણ આવ્યો, રામ ભક્ત કોણ આવ્યો, તો સમજી લેશે નહીં આજ મારી માં હોય. હે, લંકાની અંદર એક એક ઘરની અંદર જાય છે, એક એક રૂમની અંદર પ્રવેશ કરે છે, તો એની દ્રષ્ટિ કેવી છે તમે જુઓ. મકાન બધા એને મંદિર લાગ્યા. કેવા લાગ્યા? મંદિર જેવા મકાન લાગ્યા. કારણ કે આપણે દર્શન કરવા જઈએ ને તો મંદિર હોવું જોઈએ, ત્યાં મકાન નહીં, ત્યાં મકાન નહીં. મંદિરે આપણે જઈ રામના કૃષ્ણના ગમે એના, પણ મૂર્તિના દર્શન કરવા જાય તો દિલની અંદર મંદિર પહેલા પ્રગટ થવું જોઈએ, તો ઈશ્વરની મૂર્તિ હાચી લાગે, નહીં તો નહીં લાગે. એને હરેક જગ્યાએ જોયું, હરેક રૂમની અંદર જોયું કે ક્યાં મારી માં છે, ક્યાં મારી માં છે. એને ક્યાંય સીતા માતાની ભાળ ન મળી. ત્યારે વળી પાછા થોડા આકાશ માર્ગે ઉડી અને એક કોઈ જરાક ગયા ને તો એક ઘરનો દરવાજો ખુલ્યો અને એમાંથી એક વ્યક્તિ બહાર નીકળ્યો, રામ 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 કરતા. એ કોણ હતા? રાવણનો ભાઈ હગો વિભીષણ. હે, પટાંગણની અંદર ઊભા છે અને જોવે છે તો કે એક આંગણામાં તુલસીનો ક્યારો છે, દિવાલની માથે ધનુષના નિશાન છે. તો કે આવો કોઈ સુરવીરના નિશાન છે કે પછી આ મારા રામના નિશાન છે, મારા રામના ધનુષના નિશાન છે? જો આપણે જે પ્રિય છે ને ભાઈ, એ જ નક્કી થાય છે. જો કામ હશે ને તો કામ દેખાય છે ગમે એની અંદર. રામમાં કામ દેખાણો તો કોને દેખાણો તો? હે, ઓલી નાક કટીને દેખાણો તો ને. રામમાં કામ દેખાણો કે તમે મારી હારે લગ્ન કરો. અરે આ તો ઈશ્વર છે, તું જો આના શરણે થવાય, પણ છતાં એને કામ દેખાણો. તો આ હું લઈને ગયો હતા? આ એક દર્શનનું ભાવાર્થ લઈને ગયા હતા. એટલે તરત કીધું મારા રામના ધનુષના નિશાન છે. એટલે તરત ત્યાં નીચે ઉતરીને કહે છે કે ભાઈ, હું તો રામનો એક દૂત છું અને સીતાની ભાળ માટે આવ્યો છું. ત્યારે વિભીષણ રાજી થઈ જાય છે, ઓહો મારા અહો ભાઈ, રામે મારી માથે કૃપા કરી કે અબ મોહે ભયા ભરોસા હનુમંતા, રામ કૃપા બિન મિલે નહીં સંતા.
જો સંત મળે ને સંત આપણા આંગણે આવે અથવા ગમે ના સંતનું મિલન આપણને થાય, તો યાદ રાખવાનું કે આજ મારા નાથે મારી ઉપર કૃપા કરી છે, મારા ગુરુદેવે મારા માથે કૃપા કરી છે, નહીં તો મને હારો શબ્દ સાંભળવા વાળો ન આવે ક્યારે આપણા આંગણે. હે, આપણે એ માનવું પડે. ત્યારે જો વિભીષણે સીતાને હોવા છતાં એને એની પાસે નહોતા ગયા, પણ હનુમાનજીને ભાળ બતાવી તો એને શું કીધું હનુમાનજીએ કે આજ હું તારો ઋણી બની ગયો છું, પણ ખેર આજ તું મને માની ભાળ બતાવીશો, પણ સમુદ્રને સામે કાંઠે આવજે, હું તને પિતા બતાવીશ, આપણો બાપ બતાવીશ. હે, પરમ પિતા પરમેશ્વર શ્રી રામ જે સામે કાંઠે બેઠા છે ને, એનો હું તને સંબંધ કરાવીશ. જો સંત મિલન કો જાઈએ તજ માન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. પણ કોટી યજ્ઞ સમાન ક્યારે થાય મારા વાલા? આપણું દિલ પવિત્ર કરીને જવાનું, કોઈ કામના નહીં, કોઈ કામના નહીં, કોઈ સોદાબાજી નહીં. આજે આપણે મહાદેવ કે માતાજીના મંદિરે જઈ એક શરીફળ ચડાવી અને 5 લાખનું તો કામ કરાવીને આવી છે કે તે હે માં, તે મારું કામ કરી નાખ્યું, લે આ શરીફળ તને વધેરું. અને બેનું તો ખાલી દીવે હાકે, કારણ કે એની પાસે વ્યવહાર નથી, એટલે પૈસા ઓછા હોય, એટલે બે દીવા, દીવા ઘરનું દુજાણું હોય એટલે બે દીવા કરી દે. હે, કે મારા લાલિયાને જો નજર પડી ગઈ ઉતરી કે બે દીવા માની લો, થઈ ગયું સારું. લાલિયાને કોઈની.